અમારો પણ દિવસ આજે આવી તોડફોડમાં જ બગડ્યો છે. તો તમે પણ જો કોઈની જોડે વાયરિંગ કરાવો તો એવા સારા ઇલેક્ટ્રિશિયનને જ આપજો જેનું કામ પરફેક્ટ હોય. જય માતાજી મિત્રો, હું છું જયદીપ. આજે આપણે આવી ગયા હતા વાયરિંગ કરવા માટે. જે પેલું સેકન્ડ ફ્લોરમાં વાયરિંગ બાકી હતું એ પૂરું કરવા આવ્યા છીએ. તો અહીંયા ઘણી બધી પ્રોબ્લેમ છે, મતલબ કે વાયરિંગ અમે કરીએ છીએ અને સીલિંગમાં પાઇપ બીજા ભાઈઓ નાખી છે, તો એમણે એટલું ખરાબ કામ કર્યું છે કે પાઇપ તૂટી ગઈ છે. તો અમારે આ બધું સીલિંગ તોડીને સાફ કરવું પડે છે. તમે જોજો, અહીંયા હજુ કામ ચાલુ છે, પૂનમભાઈ તોડે છે. અમને આજે વાયરિંગ કરવામાં બહુ પ્રોબ્લેમ થઈ છે. આખો દિવસ અમારો આમ જ આમ જ આ તોડફોડમાં જ બગડ્યો છે મિત્રો. તમે પણ કોઈની જોડે વાયરિંગ કરાવો તો તમારે બી ઊભું રહેવું જોઈએ પાઇપ નાખે ત્યારે સ્લેબમાં. કાં તો આપણે બીજા ઇલેક્ટ્રિશિયનને સલાહ આપીએ છીએ કે તમે જ્યારે કોઈના ઘરે બી પાઇપિંગ કરો તો થોડું સાચવીને નાખો, સરિયા બરિયા જોયો અને પછી નાખો, કારણ કે આ બાજુ તૂટી ગયા છે, સરિયા અડ્યા છે એટલે તૂટી ગઈ છે પાઇપ. પાઇપ આમથી એક કકડો આ બાજુ સીધો છે ને કાંકો થઈ ગયો છે અને પાઇપ વચ્ચેથી ભાગી ગઈ છે. અત્યારે અમારે બધું સીલિંગ તોડી નાખવી પડી છે. તો તમે પણ જુઓ, શાંતિપૂર્વક શાંતિથી નાખો. અમારે કોઈ બહુ તકલીફ પડી છે તોડવા ફોડવામાં, તો તમને પણ આવી તકલીફ ના થાય એટલા માટે આપણે જ્યારે સીલિંગમાં પાઇપ પથરીએ ત્યારે, મતલબ સીલિંગમાં પાઇપ આપણે જ્યારે નાખીએ ને ત્યારે થોડું સાચવીથી નાખીએ. અમારો પણ દિવસ આજે આવી તોડફોડમાં જ બગડ્યો છે. તો તમે પણ જો કોઈની જોડે વાયરિંગ કરાવો તો એવા સારા ઇલેક્ટ્રિશિયનને જ આપજો જેનું કામ પરફેક્ટ હોય. બાકી આવું તો કામ બહુ બગાડ્યું છે એમ લોકોએ, પણ ખર્ચો બી પાર્ટીને માથે પડી શકે છે, બીજું કંઈ નહીં. આપણે ઓળખીતી પાર્ટી જ્યારે આપણે થોડું તોડીએ છીએ સમજીને, પણ તો બી એ ઓળખીતી હશે કે નહીં હોય, તમારે તોડવું જ પડશે, બીજો કોઈ ઓપ્શન છે નહીં. એટલું તકલાદી પાઇપિંગ છે અહીંયા આગળ એ ના પૂછો. કોઈ બી બોર્ડમાં, મતલબ જો આ કેવું છે કે ત્યાંથી જે પાઇપ આવે છે ને આપણે સીલિંગમાં ભાઈ અટેચ નથી કરેલી. અહીંયા આગળ કઈના પોઈન્ટ છે એ બી ખબર જ નથી, ઉપરથી કઈનું આવે છે કશું મળતું જ નથી. આ જે પાઇપ છે એ બી એનું કોઈ ઓપ્શન જ નથી, એમને જોઈન્ટ જ નથી આવેલું. એટલે એટલું ખરાબ પાઇપિંગ કરેલું છે, એટલું ખરાબ તકલાદી પાઇપિંગ કરેલું છે કે ના પૂછ્યા. તમે પણ કોઈ ઇલેક્ટ્રિશિયનને કામ આલો તો એવા ઇલેક્ટ્રિશિયન. વાયરિંગ કરવાની તો મજા પડી ગઈ છે, ભલે તોડફોડ થાય પણ મજા આવે. આમ નામ વાયરિંગ કરતા રહીશું. જય માતાજી. ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ, જય માતાજી.